હેલો મિત્રો, તો અત્યારે આપણા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે હું આવી ગયો છું ખેતરમાં ઘઉં વાઢવા માટે. તો તમે જોઈ શકો છો, આ છે ઘઉં અને આ એક ખેતર મેં વાઢી દીધું છે. આ પેલું સામે પડ્યું છે મારું મશીન છે અને હજુ આ એક ખેતર પેલું સામે દેખાય છે અને એક આ દેખાય, એમ કરીને હજુ ચાર ખેતર મારે બીજા વાઢવાના બાકી છે. અને ઘરે બેસી રહેવાથી તો આપણને ખાવાનું મળતું નથી, એટલે હું આવી ગયો છું મજૂરી કરવા માટે, મહેનત કરવા માટે. અને ઘઉંની રોટલી ખાવાની તો બહુ મજા આવે છે આપણા બધા લોકોને. તો તડકો પણ બહુ પડે છે, કારણ કે ઉનાળો ચાલુ થઈ ગયો છે હવે. અને અત્યારે હું ઊંઘમાંથી દસ વાગે ઊભો થયો. દસ વાગે ઊભો થયા પછી તરત જ મારે આ મજૂરી કરવા માટે આવવું પડ્યું અને અત્યાર સુધી મેં ચા પણ નથી પીધી. હવે ઘરે જઈશ ત્યાર પછી ચા પીવે. બાકી આ છે જંગલ જેવું છે. આ પહેલાં સામે ઘેટા છે અને આ ગાડી એક કૂવો છે અને આ તમે જોઈ શકો છો. જો ઘઉંની રોટલી ખાવી હોય તો મહેનત મજૂરી તો કરવી પડે, કારણ કે જય જવાન જય કિસાન. ખેડૂત ના હોય અને ખેડૂત ખેતી ના કરે તો જે લોકો સિટીમાં રહે છે, બીજી કન્ટ્રીમાં એટલે કે બીજા દેશમાં પણ રહે છે, એ લોકો મજૂરી નથી કરતા, જોકે નોકરી કરતા હોય ગમે તે ગમે તે. પણ આપણે તો છીએ ગામડાના ખેડૂતના પુત્ર, એટલે આપણને ખેતી કરવાની બહુ મજા આવે અને મજૂરી કરવાની પણ બહુ મજા આવે. હા, અમુક ટાઈમે ગુસ્સો આવે છે, નથી આવતો એવું નથી, પણ ખેતી પણ આપણે કરવી પડે છે. અને આ છે ઘઉં વાઢવાનું મશીન, તો આનાથી જ મારે ઘઉં વાઢવાના છે. અને ઘઉં કેવી રીતે વઢાય છે એ પણ હું તમને વિડીયોમાં આગળ બતાવીશ, તો વિડીયોને આગળ સુધી જોતા રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો.
એ મોગલ.